તો ચાલો ખેડૂત મિત્રો, કિસાન માહિતીમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. જય ગૌ માતા, જય જય ગરવી ગુજરાત. આજે આપણે ખાસ વિડીયોની અંદર વાત કરવાના છીએ કે કેટલાય ખેડૂત મિત્રોની કોમેન્ટ હતી કે ભાઈ જૈવિક દવા અને જૈવિક ખાતરનો વિડીયો બનાવીને તમારી યુટ્યુબ ચેનલમાં મૂકો કે જૈવિક પદ્ધતિથી કેરીનું બંધારણ એટલે કે મગિયાનું સેટિંગ વધારે કેવી રીતે થાય અને મધ્યાને પણ જૈવિક રીતે કેવી રીતે કંટ્રોલ કરવો, એટલે કે મધ્યાના ઘોડાને અથવા તો મધ્યાના ડેંગાને, અને ફૂગ માટે પણ જૈવિક નિયંત્રણ બતાવો. એટલે એના માટે આપણે ખાસ આજે આ વિડીયો બનાવીએ છીએ કે જે ઓર્ગેનિક રીતે આ બધાનો કંટ્રોલ આપણે કેવી રીતે કરી શકીએ એના માટેનો ખાસ વિડીયો છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને વિડીયો સારો લાગે તો ખેડૂત મિત્રો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે આપણે પહેલાં ટોપિકની વાત કરીએ ખેડૂત મિત્રો, તો ઓર્ગેનિક બેજ ઉપરની જે ઘણી બે ત્રણ દવા છે આપણે, અને એનું કામ પણ બહુ સારું છે અને સર્ટિફાઈ પણ છે ઓર્ગેનિકની અંદર. એટલે આપણે પહેલાં એના નામ લઈ લઈએ, પછી આપણે જે ખેડૂત જાતે બનાવી શકે એના પણ વિડીયોમાં નામ દેવું. હવે જે પહેલી દવા છે ને કે આપણે ભાઈ મગિયાનું બંધારણ એટલે કે કેરીનું બંધારણ ઓર્ગેનિક રીતે કેમ વધારે કરવું, તો એના માટે આપણે અક્ષર ફાર્મસીનું બ્લેક અમૃત આપણે આનો યુઝ પણ કરેલો છે અને વાપરેલું પણ છે. તો બંધારણમાં આનું બહુ રિઝલ્ટ સારું છે અને ફ્લાવરિંગ સમયે જો આંબાની અંદર ઓર્ગેનિક ખેતી કરતા ખેડૂત ભાઈઓનો છંટકાવ કરે તો જે બ્લેક અમૃત છે એનું કામ સારું છે અને બંધારણ પણ સારું થાય. પ્લસ જે carry મગ જેવડી થાય અને પીળી થઈને ખરી જતી હોય એમાં પણ ફાયદો કરે છે, શાઇનિંગ વધારે છે, બેઠક વધારે છે અને આગળ જતાં બીજો રાઉન્ડ લાગી જાય તો એમાં સાઈઝની પણ વધારો થાય અને સારું એનું રિઝલ્ટ છે બંધારણની અંદર, એટલે કે મગિયાનું સેટિંગ સારું થાય. એના માટે બ્લેક અમૃત પંદર લીટરના પંપ દીઠ ચાલીસ કે પચાસ એમએલ નાખવાનું છે. હવે પ્રશ્ન આપણે આવ્યો કે ભાઈ જ્યાં મધ્યાના ઘોડા છે, મધ્યાના ડેંગા છે, આ સૌથી વધારે કારણ ફ્લાવરિંગ સમયે આનું આવરણ થતું હોય અને આ નુકસાન કરતું હોય વધારે, કારણ કે આ મધ્યો છે એ આ ફૂલને સૂહી જાય એના ડેંગા છે અને પરિણામે આપણો મોર સુહાઈને એકદમ સુકાતો જતો હોય. આવા ઘણા ખેડૂત મિત્રોના મને પ્રશ્નો હતા કે ભાઈ મોર સુકાઈ જાય છે. હવે એના માટે જે આપણે જીવાત છે એને કંટ્રોલ કરવા માટે કે મધ્યાના ડેંગા છે, સફેદ પોપટી છે, લીલી પોપટી છે, અન્ય જીવાતો બધી જીવાતો માટે, તો એના માટે પણ ઓર્ગેનિક બેઝ ઉપર બનેલું અને સર્ટિફાઈ છે તો અક્ષર ફાર્મસીનું રક્ષામૃત, જે રક્ષામૃત કરીને આવે છે એ ખાસ લસણનો અર્ક, હિંગનો અર્ક, આવા બધા અર્કમાંથી બનેલું ઓર્ગેનિક બેઝ ઉપરનું છે, એટલે એનું પણ કામ બહુ સારું છે આ મધ્યામાં. અને જ્યાં જો આપણે જેને શું કહેવાય કે જીવજંતુ માટે અને જીવાતો માટે, એટલે મધ્યાના ડેંગાને પણ એ કંટ્રોલ કરશે, ટૂંકમાં મારશે નહીં, પણ એની જે નર્વસ, એની જે સિસ્ટમ છે એ આખી નર્વસ કરી નાખશે, એટલે ખાવાનું બંધ કરી દે, એટલે એ એમણામાં આખું તકતગ્યા કરશે અને આપણા જે મોર છે એને સૂંઘવાનું કામ બંધ કરી દે. એટલે રક્ષામૃતનો માપ છે એ પંદર લીટરના પંપ દીઠ વીસ એમએલથી પચીસ એમએલ. હવે પ્રશ્ન ખેડૂત મિત્રો ઓર્ગેનિક બેઝ ઉપરનો આવ્યો કે ભાઈ ફૂગનું નિયંત્રણ કેવી રીતે કરવું? તો ફૂગ માટે પણ અક્ષર ફાર્મસીનું એક ફૂગ અમૃત કરીને આવે છે, એનો તમે યુઝ કરી શકો, જે ફૂગમાં સારામાં સારું એનું નિયંત્રણ છે, સારામાં સારું એનો કંટ્રોલ છે. એટલે આ બધી આપણે દવાનો યુઝ કરીશું એટલે આવી રીતનું આ બંધારણ તમે જોઈ શકો છો મગિયાનું થઈ જશે. એટલે ફૂગ અમૃતનો પણ તમે યુઝ કરી શકો. હવે એનો પણ પંદર લીટરના પંપની અંદર એનો માપ છે વીસથી પચીસ એમએલ, વધારે નાખવાની જરૂર નથી. વીસ એમએલમાં પણ કામ આવી જાય અને સારામાં સારું ઓર્ગેનિક બેઝ ઉપર એનું નિયંત્રણ, ફૂગ નિયંત્રણ તરીકે કામ આપે છે જે ફૂગ અમૃત છે એનું. હવે આપણે વાત આવી કે ભાઈ જૈવિક ખાતરની, કારણ કે જે ખેડૂત ભાઈઓ ઓર્ગેનિક બેઝ ઉપર ખેતી કરતા હોય કેમિકલયુક્ત ખાતર ન નાખી શકે, એટલે એના માટે આપણે જો વાત કરીએ ને ખાતરની, તો આનું જ અક્ષર ફાર્મસીનું કે પૃથ્વી અમૃત કરીને એક ખાતર આવે છે, એનો પણ તમે યુઝ કરી શકો. અને જો તમારે એનો યુઝ ન કરવો હોય તો ખાસ કરી અને જે આપણે ખેડૂતભાઈ જાતે જ બનાવી શકે જીવામૃત, જીવામૃત બનાવી, કારણ કે ચાર કે પાંચ દિવસમાં જીવામૃત તૈયાર થઈ જાય અને એ તમે આંબાની અંદર પાણી સાથે પાવામાં આવે એટલે એ પણ એક બેસ્ટ ખાતરનું કામ કરશે અને સારામાં સારું ઓર્ગેનિક બેઝ ઉપરનું, અને ખર્ચો પણ નથી, ઝીરો બજેટ ફાર્મિંગમાં પણ આવે એવું છે અને હાલે અને વિના ખર્ચે કામ કરશે. અને બીજું કે જે ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા જો કોઈ પણ ખેડૂત ભાઈ પાસે હોય તો એને પણ પાણી સાથે તમે પાવામાં આવે તો એનું પણ કામ ખાતરની હારવાર કરશે, બંધારણમાં વધારો કરશે, જેમ આપણે ખાતર નાખીએ કેમિકલયુક્ત એની જેમ જ. અને આખું ઓર્ગેનિક ખેડૂત ભાઈ પોતાની ખેતરે જ બનાવી શકે. અને ગૌકૃપા અમૃતમનો બેક્ટેરિયા જે છે એનો તમે છંટકાવમાં પણ યુઝ કરી શકો કે ભાઈ બ્લેક અમૃત નાખ્યું, રક્ષા અમૃત નાખ્યું અને ફૂગ અમૃત નાખ્યું, એની સાથે તમે ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા પણ નો છંટકાવ કરી શકો. એટલે એનું પણ બહુ રિઝલ્ટ સારું છે, કારણ કે ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયાનો છંટકાવ કરો એટલે મધમાખીનું આવરણ સૌથી વધારે થાય આંબાની અંદર. અને આપણે બધા જાણીએ છીએ કે ભાઈ મધમાખીનું આવરણ થાય એટલે ફલનની પ્રક્રિયા વધે, અને ફલનની પ્રક્રિયા જો વધશે તો જ બંધારણ સારું થાય. કોઈ પણ આપણે આંબા હોય કે કોઈ પણ બીજો પાક હોય એટલે એમાં ફલનની પ્રક્રિયા પણ વધશે અને બેઠક એટલે કે મગિયાનું સેટિંગ સૌથી વધારે થાય. એટલે આ ખેડૂત મિત્રો આપણે જે ઓર્ગેનિક બેઝ ઉપરની દવાની માહિતી હતી, આપણે કોમેન્ટના આધારે વીડિયો બનાવ્યો હતો. અને બીજું કે જો તમારે રક્ષા અમૃત ન લેવું હોય અથવા તો કોઈ આ ઓર્ગેનિક બેઝ ઉપરની દવા ફાર્મસીની ન લેવી હોય તો મધ્યાના ડેંગા માટે અને મધ્યાના ઘોડા માટે એના નિયંત્રણ માટે તમે દસ પરણી અર્ક જે જાતે બનાવી અને કોઈ ખેડૂત ભાઈ પાસે હોય તો એનો પણ તમે છંટકાવ સાથે કરી શકો. અને ફૂગ માટે જો તમારે આંકડાનો બોળો હોય અથવા તો ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા હોય તો એનો પણ તમે છંટકાવ કરી શકો, એટલે એ પણ ફૂગ માટે સારામાં સારું નિયંત્રણ કરી શકે. એટલે આ ખેડૂત મિત્રો આપણી ઓર્ગેનિક બેજ ઉપરની આખી માહિતી હતી કે ભાઈ આંબાના પાકની અંદર ઓર્ગેનિક એટલે કે જૈવિક રીતે ખાતર અને દવાનો યુઝ કરી અને સારામાં સારું કેરીનું બંધારણ કેવી રીતે કરવું એની આપણે આ ખેડૂત મિત્રો આખી માહિતી આપી. હવે જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય ગૌ માતા.